ભાવનગર શહેર ભાજપ દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી વિરોધ પ્રદર્શિત કરાયો હતો બિહાર વિધાનસભાના ચૂંટણી પ્રચાર દરમિયાન રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને તેની માતા વિશે અશોભનીય ભાષાનો પ્રયોગ કરાયો હતો જેના વિરોધમાં શહેર ભાજપ દ્વારા શહેરના કોગાગેટ ચોકમાં રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી વિરોધ પ્રદર્શિત કરાયેલ વિરોધ પ્રદર્શન વેળા શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ સહિતના આગેવાનો કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા પરમ દિવસે રાહુલ ગાંધી દ્વારા જે વોડચોરીની યાત્રા નીકળી છે તે યાત્રાની સભાની અંદર આપણા દેશના વડાપ્રધાન અને વિશ્વના જે નેતા છે તેમને અને તેમના સ્વર્ગસ્થ માતૃશ્રી ઉપર જે બેફામ જે રીતે આપણે સાંભળી ન શકીએ તે રીતનો એમને જે વાત કરી અને જે માતાઓને માતાને ગાળું દીધી દેશના વડાપ્રધાન એટલે એકસો ચાલીસ કરોડ જનતાના આ જે દેશના વડાપ્રધાન છે તેમની માતાને આ ગાળું કહેવાય એ માટે થઈ અને જે રાહુલ ગાંધી જે રીતે અત્યારે કારણ વગરની વોટચોરી અભિયાનનું યાત્રા કરીને નીકળ્યા છે ખોટી યાત્રાની અંદર બિહારની અંદર ચૂંટણી છે અને વાતાવરણ આખું ઊભું કરે છે જ્યારે પોતે જીતે છે ત્યારે ચોરી દેખાતી નથી અને અહીંયા આગળ બીજા સિટીની અંદર જ્યારે જીતવાની હોય છે ત્યારે ચોરી દેખાય છે અને જે રીતે એમના કાર્યકર્તાઓ આવું કૃત્ય કરતા હોય છે ત્યારે ખબર પડે કે સિત્તેર વર્ષ જે શાસન કર્યું છે એ આપણને ખબર છે ત્યારે દેશની અંદર સત્તા પલટો આવી રહ્યો છે એ સત્તા પલટો દેખાતો નથી અને કોંગ્રેસના જે સંસ્કાર છે એ જ અંદરે દેખાય આવે છે એ જ આગળ ખબર પડે